વડોદરા શહેરમાં પોલીસની હપ્તા પદ્ધતિના કારણે ગેરકાયદેસર દોડતા ડમ્પરો નાગરિકો માટે યમરાજ સમાન બન્યા છે. શહેરના અક્ષરચોક પાસે મોપેડ સવાર બે મહિલાઓની પાછળથી અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને જ્યારે 3 વર્ષના માસૂમ બાળકને માતાની છાયા ગુમાવી હતી. વડોદરા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનની હદમાં ગેરકાયદેસર રેતી માટી ભરીને પ્રતિબંધ હોવા છતાં ભારદારી ડમ્પરો હપ્તાના કારણે શહેરમાં બિંદાસ દોડે છે. તેના પરિણામે ટૂંક સમય પહેલાં જ ફતેગંજ બ્રિજ પર ટુ વ્હીલર ચાલકની મોત થયું હતું. તેના પહેલાં ગોત્રી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીની પણ ડમ્પર અડફેટમાં મોત થઈ હતી. એવા અનેક બનાવો સતત બની રહ્યા છે. તેમ છતાં શહેર પોલીસ કમિશનર આ વિષય ઉપર કોઈ પણ કડક કાર્યવાહી કેમ કરતા નથી? જ્યારે આજરોજ પણ માહિતી અનુસાર શહેરના ન્યૂ વીઆઈપી રોડ ખાતે શિલ્પ ગ્રીન સોસાયટીમાં પતિ અને 3 વર્ષના પુત્ર સાથે રહેતા અને મહેંદી આર્ટિસ્ટ તરીકે કામ કરતા ચાંદનીબેન મલ્હાર વ્યાસ ગતરોજ તેમની બહેનપણી મહેનૂર શેખ સાથે મહેંદીનો ઓર્ડર પાદરા ખાતે હોઈને મોપેડ પર સવાર થઈ પાદરા ખાતે ગયા હતા અને રાત્રિના 8એક વાગ્યાની આસપાસ ઘરે પરતા સમયે અક્ષરચોક નજીક પાછળથી પૂર ઝડપે આવી રહેલા મિલર મિક્સર મશીનના ચાલકે મોપેડને ટક્કર મારતા ચાંદનીબેન અને મહેનૂર શેખ રોડ પર ફંગોળાઈ જતા બંનેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ ચાંદનીબેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે મહેનૂર શેખને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકટોળા દોડી આવ્યા હતા અને અકસ્માત સર્જનાર મિલર મિક્સર મશીનના ચાલકને ઝડપી પાડી મેથીપાક ચખાડ્યો હતો. ઘટના અંગે જેપી રોડ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માત સર્જનાર મિલર મિક્સર મશીનના ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંને મૃતકોના મૃતદેહને સયાજી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યા છે.
છોકરી બી એ સાઈડે હતી, ડ્રાઈવર બી, ટ્રક બી એ સાઈડે હતો. ટ્રક વાળા બ્રેક જ ના મારી, કંટ્રોલમાં રહે ને એ પીધેલો હતો ડ્રાઈવર. છોકરીના ડહેડાઈ વચ્ચે, ઠેક વચ્ચે સેન્ટરમાં છોકરી ગતી રહી.
તો કોઈને વાગ્યું છે ખરું?
હા, એના માથામાં પગમાં વાગ્યું છે, ભાન કશું છે નહીં.
હમ.
અત્યારે જીવે છે કે એક્સપાયર થઈ કોઈને ખબર નથી.